સમિટ દરમિયાન ઇટાલીના પીએમ જ્યોર્જિયા મેલોનીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે એક સેલ્ફી લીધી હતી. આ સેલ્ફીમાં બંને નેતાઓ હસતા જોવા મળ્યા હતા. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે દિલ્હીમાં આયોજિત જી ટ્વેન્ટી શિખર સંમેલન અને ત્યારબાદ દુબઈમાં સીઓપી અઠ્ઠાવીસમાં મળેલ બંને નેતાઓ વચ્ચેની મિત્રતાને લઈને ઓનલાઈન મીમ્સનો પૂર આવ્યો હતો. ગયા વર્ષે ડિસેમ્બરમાં પણ બંને નેતાઓએ દુબઈમાં અઠ્ઠાવીસમી કોન્ફરન્સ ઓફ પાર્ટીઝ સીઓપી અઠ્ઠાવીસ દરમિયાન સેલ્ફી લીધી હતી. તે દરમિયાન એક્સ પર વડાપ્રધાન મોદી સાથેની એક તસવીર શેર કરતી વખતે મેલોનીએ લખ્યું હતું કે કોપ અઠ્ઠાવીસ પર સારા મિત્રો મેલોડી. બંને નેતાઓની તસવીરો સોશિયલ મીડિયા પર વ્યાપકપણે શેર કરવામાં આવી હતી અને હેશટેગ મેલોડી એક ટ્રેન્ડિંગ વિષય બની ગયો હતો. એ દરમિયાન વડાપ્રધાન મોદીએ ઇટાલીમાં જી સેવન સમિટની બાજુમાં મેલોની સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી અને બંને દેશો વચ્ચે સંરક્ષણ અને સુરક્ષા સહયોગ અંગે ચર્ચા કરી હતી. બેઠકના સંદર્ભમાં વિદેશ મંત્રાલયે એક સત્તાવાર રિલીઝમાં જણાવ્યું હતું કે બંને પક્ષોએ દ્વિપક્ષીય સંરક્ષણ અને સુરક્ષા સહયોગ અંગે ચર્ચા કરી હતી અને સંરક્ષણ ઔદ્યોગિક સહયોગોને વધુ વધારવાની આશા પણ વ્યક્ત કરી હતી.
Hello from the Melody team.